મોંઘો મનુષ્યનો દેહ આપણને મળ્યો છે, માટે ભગવાનનું ભજન કરી લેવું જોઈએ. લખચો રાશિ ચાર ખાણમાં જન્મ ઘણેરા લીધાજી, માત પિતાને ભાઈ દીકરા સગા સંબંધી કીધાજી, તે તો તારે અંત વખતે કોઈ કામ ન આવ્યું જી. કોડી બદલે ગાફલ પ્રાણી રામ રતન ગુમાવ્યું જી. એક બહુ મોટો કિલ્લો હતો ને, કિલ્લો, એમાં વળી એક નેત્રહીન માણસ એ કિલ્લામાં આવી ગયો. હવે એમાં એનો પ્રવેશ થયો. હવે આવવા જવાનો રસ્તો એક જ માર્ગ હતો. આ વ્યક્તિથી આવતા તો અવાઈ ગયું, પણ હવે પાછો દરવાજો હાથ ન આવતા દિવાલે હાથ દઈ અને મીંડ્યા હાલવા. હવે એ ફરતો દિવાલનો કિલ્લો 84 માઇલનો દિવાલ હતી, 84 માઇલ. એમાં 3 ડગલા ચાલીએ એટલો માત્ર એક દરવાજો, 1 2 3 ડગલા ભરીએ એટલો પહોળો એક દરવાજો. હવે આ ભાઈ દિવાલને હાથ અડાડતા અડતા ચાલ્યા જાય છે, એક દરવાજો આવશે. જ્યાં 3 ડગલાનો દરવાજો આવ્યો ત્યાં એ ભાઈને આમ ખંજવાળ આવી. તે 3 ડગલા ખંજવાળતા ખંજવાળતા ભર્યા ત્યાં દરવાજો વયો ગયો અને વળી પાછા દિવાલે હાથ દેતા દેતા હાલવા મીંડ્યા. 84 કિલોમીટરનો ધક્કો થયો. આ તો વાત છે. એમ આપણે પણ લખ ચોરાશીમાં આમ જ ફરીએ છીએ હો. આમાંથી બહાર નીકળવા માટે કેવળ મનુષ્યનો દેહ, દેહરૂપી એક દરવાજો છે, દેહરૂપી દરવાજો છે. એ 3 ડગલા જેટલો કહેવાય, 3 ડગલા જેટલો એ દરવાજો કહેવાય. હું બાળપણું, યુવાની અને વૃદ્ધાવસ્થા. તો બાળપણું રમવામાં ગયું, યુવાની મોજ શોખમાં, અને વૃદ્ધાવસ્થા વ્યવહારમાં, આવું બધું પવડાવવાનું, પહટાવવાનું, વ્યવહાર કરવામાં. એ રૂપી ખંજવાળ, એ ખંજવાળ્યા કરશું ને તો મનુષ્ય દેહરૂપી દરવાજો જતો રહેશે ને પાછો લક્ષ ચોરાશીનો ધક્કો થશે. માટે બાળપણ, યુવાની કે વૃદ્ધાવસ્થા બધામાં કલ્યાણનું સાધન કરી લેવું ને પાર ઉતરી જવું, એને શાસ્ત્રમાં ડાયા કીધા છે. પોતે પોતાના જીવનું કલ્યાણ કરે એને શાસ્ત્રમાં ડાયા કીધા છે.